એકમ છ રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી સંકલિત આ એકમમાં આપણી ભાષાના મહાન કવિ લોક સાહિત્યકાર અને રાષ્ટ્રીય શાયર તરીકે જાણીતા ઝવેરચંદ મેઘાણીના જીવનનો પરિચય આપવામાં આવ્યો છે આ જીવનચરિત્ર ઘણું જ રસપ્રદ અને પ્રેરક છે જેમાંથી કવિ શ્રી ઝવેરચંદ મેઘાણીના વ્યક્તિત્વ અને સુંદર છબી ઉપસે એ સિંદુડો જપ્ત થયો સિંદુડો જપ્ત થયો વાત વાયુ વેગે પ્રસરી ગઈ ઈસવીસન ઓગણીસો ત્રીસ ના સત્યાગ્રહના આંદોલનમાં સિંધુડો એ લોકો દેશભક્તિનો પાનો ચઢાવેલો માણસ નહીં કવિતાની એક ચોપડી હતી એક તો સિંધુડોના સર્જક બુલંદ કંઠે ગાય અને તેના કાવ્યો પણ શૌર્ય જગાડનારા લોકોમાં અહિંસક યુદ્ધ કરવાનો ભાવ આગની માફક ભભૂકી ઉઠે પછી તો તે સર્જક પર રાજદ્રોહનો આરોપ મૂકીને પકડવામાં આવ્યા લોકોના ટોળે ટોળા ધંધુકાની અદાલતમાં અને બહાર ઉભરાયા તેમને બે વર્ષની સજા ફટકારવામાં આવી જ્યારે તેમણે પોતાના નિવેદન સાથે અંગ્રેજોના રાજમાં ભારતની ગુલામ પ્રજાની પડતી તકલીફોને ગૂંથી લેતી તેમની કવિતા છેલ્લી પ્રાર્થના ગાય હજારો વર્ષની જૂની અમારી વેદનાઓ કલેજા ચીરતી કંપાવતી અમ ભય કથાઓ મરેલાના રુધિરને જીવતાના આસુડાઓ સમર્પણ એ સહુ તારે કદમ પ્યારા પ્રભુઓ આ પંક્તિઓએ ન્યાયાધીશની આંખોને પણ આંસુથી છલકાવી દીધી આ સર્જક એટલે આપડા ઝવેરચંદ મેઘાણી 28 ઓગસ્ટ 1896 ના રોજ ચોટીલામાં એમનો જન્મ એમની માતાનું નામ ધોડીબાઈ હતું તેમના પિતા કાળીદાસ પોલીસ જમાદાર હતા નોકરીના કારણે દાઠા ચોક ચોટીલા બાબરા લાખા વગેરે જેવા ડુંગરાળ પ્રદેશોમાં બદલીઓ થતી રહે એટલે બાળ ઝવેરચંદ ત્યાં પ્રાથમિક શિક્ષણ લેવાની સાથે નવા નવા ગામોના ખેતર પાદર નદી પર્વત લોકો સાથે દોસ્તી પણ કરતો રહે આમ ખોડાનું ખૂંદનાર પહાડોનું ખૂંદનાર બનતો ગયો ને મોટો થઈ પોતાને પહાડનું બાળક તરીકે ઓળખાવતો થયો રજા પડતા જ લાખા પાદર થાણું તેની ઊંચી ભેખડ પર એ ઉભેલો વસમો વોંકડો તે ચમન્યો અને બીજી તરફ જરાક ખસીને છુપાઈ જાણે ઘૂમટો કાઢીને વહેતી ગોમુખી ગંગા ગાય વાછરૂને ખેંચે તેમ

નજીકમાં નજીકનું સ્ટેશન એ કાળે ત્યાંથી ત્રીસ માઇલ દૂર દરમિયાન ઝવેરચંદ બગસરાની મિડલ સ્કૂલમાં ભણ્યા બગસરામાં નાનપણથી જ ઝવેરચંદે આકર્ષણ જમાવ્યું શાળામાં નંબર તો પહેલો જ હોય આમ તો સરમાળ અને આછા બોલો આ કિશોર પણ પ્રાર્થના એ જ ગવડાવે જૈનોની પાઠશાળામાં સ્તવનો ગાવાની એને રડ એકવાર ત્યાં ધર્મગુરુ પાસે કોઈ મારવાડી શેઠ આવેલા તેમની પાસે વિદ્યાર્થી સંગે કવિતા ગાઈ બારેક વર્ષના કિશોર મેઘાણીની એ પ્રથમ પદ્ય રચના નૈદર વંશા સપૂત વિલાજી તણા છે ચિમનાજી નામે સુવિખ્યાત ગણાય ધન્ય માતા તારી જણિયા કર્ણાવ તારી જુગ જુગ જીવો દાનવીર પ્રાર્થના એક મારી ચિમનાજી પાસેથી છોકરાઓ શાળા માટે પચીસ રૂપિયા ઇનામ પણ લઈ આવ્યા સાધુ કે શેઠના એવા પદ્યો ગમે તે મિત્ર રચે પણ તે ગાવાના તો ઝવેરચંદે જ આમ કાવ્યો રચવાનો શોખ વધતો જતો હતો મિડલ સ્કૂલ બાદ અમરેલીની હાઈસ્કૂલમાં ભણવાની વ્યવસ્થા થઈ અમરેલી બગસરાથી તેત્રીસ કિમી દૂર હાઈસ્કૂલના શિક્ષણ માટે ઝવેરચંદને કોઈક સગાને ત્યાં મૂકેલ હાઈસ્કૂલમાં ભણતા કલાપીના કાવ્યોનો પરિચય થયો કલાપીના કાવ્યો એ દરદબરી રીતે ગાય મિત્રો એમને વિલાપી કહે પછી તો પોતે જ વિલાપી ઉપનામ સ્વીકારી લીધું મેટ્રિક પાસ કરીને ઈસવીસન ઓગણીસો તેરમાં ભાવનગર કોલેજમાં પ્રવેશ લીધો કોલેજમાં પોતાના પોશાકથી જુદા તરી આવતા આ વિદ્યાર્થી ઝવેરચંદ તરફ સહુનું ધ્યાન ખેંચાતું તેમનો લાંબો સફેદ કોટ પાણી સુધી પહોંચતું ધોત્યું માથે બગસરાનો ચોકડી વાળો પાછળ છોગુ રાખીને બાંધેલો ફેંટો અથવા ક્યારેક ઊંચી દિવાલની બેંગ્લોરી ઘાટની ટોપી પગમાં સ્લીપર પહેરતા બેઠી ડડીનું શરીર ભીનો વાન ટચાક જેવી મોટી ઊંડું ઊંડું નિહાળતી કોઈ ગંભીર વિચાર કરતી આંખો ગુછડીયાળા વાળ અને મરદાનગીથી ચાલવાની છટા પણ આકર્ષક હતી પણ સ્વભાવ શરમાનલેજ બોલે નામ પડી ગયું વધુ સારા શિક્ષણના જૂનાગઢ ગયા પણ એક સત્ર પછી પાછા એ ભાવનગર આવતા રહ્યા અંગ્રેજી સંસ્કૃત સાથે સન ઓગણીસો સોળમાં માં બી એ પાસ થયા કોલેજમાં એ વર્ષે મેગેઝિનનો પ્રથમ અંક નીકળ્યો એમાં ઉત્તમ ફાળો ઝવેરચંદનો હતો ઝવેરચંદનો એમાં પ્રથમ લેખ પ્રગટ થયો કૌટુંબિક કારણોસર તેમને કોલકત્તા રહેવા જવું પડેલું ત્યાં બંગાળી ભાષા શીખીને બંગાળી સાહિત્યનો પરિચય કર્યો રવિન્દ્રનાથ ટાગોરની કવિતાની અસર થઈ તેમણે પણ કાવ્ય રચના કરવાની શરૂઆત કરી દીધી વચ્ચે ઇંગ્લેન્ડ પણ જઈ આવ્યા પણ બધો વખત સૌરાષ્ટ્રની ધરતીનો અવાજ તેમના કાનમાં ગુંજિયા કરતો હતો પોતે પહાડનું બાળક ખરાની કોલકાત્તા થી પાછા આવ્યા પછી હડાળા દરબાર વાજસુર અને બીજા મિત્રો સાથે કયા ક્ષેત્રમાં કામ કરવું એવી મસલત કરી પણ કોઈ નિર્ણય કરી શકાયો નહીં તે રાત્રે હડાળા દરબારે સોટી બહારવટિયા અને સંતોની વાતો કહી એમાં મેઘાણીને પોતાનું જીવન કાર્ય દેખાયું લખવા માંડી પછી તો તેઓ અઠવાડિયામાં ત્રણ સાહિત્યનું લેખન કરે અને દિવસ સૌરાષ્ટ્રના ગામડે રખડે ને લોક સાહિત્ય એકઠું કરે ચારણો બારોટો ભરવાડો ભજનીકો કાઠીઓ રાવણ હથ્થા ભરથરીઓ ઘરડી દાદીમાઓ અને ગૃહિણીઓને મળી તેમની પાસેથી લોકગીતોનો ખજાનો ખોલાવે જેમ બોલાય કે ગવાય તેમ જ લખી લેવું એ એમનું કામ આ રીતે તેમણે જાત જાતની અનેક કથાઓ એકઠી કરી સ્ત્રીઓના કંઠમાં પરંપરાથી જળવાયેલા લોકગીતો ભેગા કર્યા અને નવા ગીતો લખ્યાય ખરા એમનું આ બધું જ કામ એટલે કે વાર્તાઓ કે ગીતો ભેગા કરવાનું કામ મોજ પડે એવું હશે પણ સહેલું હશે ન તો વાહન વ્યવહારની પૂરતી સગવડ ન તો ભોજન ઇત્યાદિની મોટે ભાગે ઘોડે બેસીને રખડપટ્ટી કરવી પડતી તો વળી ક્યારેક ઊંટ પર નીકળવું પડતું રેકોર્ડિંગ કરી લેવાની સગવડ પણ નહોતી એક વખત ઝવેરચંદ પોરબંદરના બરડા મહાલના બગવદર બાજુ ગયા ગયા તો હતા વાર્તા વાર્તા શોધવા ખૂબ ભર્યા પણ ન મળી આટો નિષ્ફળ લાગ્યો ને પાછા ફરતા હતા ત્યાં યાદ આવ્યું કે આ તરફના મેરાણીઓ રાસડા બહુ સરસ લે છે મને થયું કે ચાલ પ્રત્યક્ષ સાંભળું ઘણી મહેનત કરી પણ કોઈ સંભળાવવા તૈયાર થાય તો ને અજાણ્યા આગળ કોણ ગાવા બેસે તેઓ હતાશ થઈ ગયા ત્યાં તો એક મેરાણી મળ્યા ઢેલી બહેન એમનું નામ તેમણે પોણી રાત જાગીને ગીતો સંભળાવ્યા મેઘાણીનો હાથ લગતો રહ્યો કાન સાંભળતા રહ્યા ને એમના હૈયાને લાગ્યું કે ગીતે મઢી આ રાત પોતે કદી ન બોલી શકે આવા આ ઢેલી બહેન મેઘાણી વિશે કહે છે ધોડા ધોડા લુગડામાં મોટી મોટી આખ્યું નીસી ઢાળીને મારે આગળ ઈવડા ઈ ઉભા હતા જોતા જ આવકારો દેવાનું મન થાય ઈવો માણ મેં તો ओटलीए गोदड़ू पाथरी दीदू ने बेसाड़िया हूँ हेठे बेसवा जती त्या पगे पड़ी ने हम्म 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 तमी अही ऊपर बेसो नहीं तर हूँ ही नीचे बेसु एम कही ने मने ऊपर बेसाड़ी पछी तो एमने जे गीतो जोता था तेनी अर्धी कड़ियो पोते बोले ने हूँ गीत पूरु करी दूं पोते नीची मुंडकी राखी ने ઝીણા ઝીણા અક્ષરમાં ટપકાવીએ જાય એક પછી એક ગીત મધરાત સુધી ગાયા આવા આવા તો કેટલાય પ્રસંગો હશે પણ ઈસવીસન ઓગણીસો અઠાવીસ નો એક પ્રસંગ ખૂબ જ યાદગાર છે કવિ શ્રી દુલાભાયા કાક સાથે તેઓ ગીરમાં તુલસી શ્યામની નજીક ચારણોનો એક નેસ છે ત્યાં ગયેલા ત્યાંની હિરીબાઈ નામની ચૌદ વર્ષની એક ચારણ કન્યા એકલીએ પોતાની વાછડીને મારનાર વિકરાળસિંહને સિંહને વાછડીનું માંસ ચાખવા ન દેતા લાકડી વતી હાકી મૂક્યો એ પ્રસંગ વિશે કાગબાપુના જ શબ્દો તુલસી શ્યામથી બે ગામ અમે ખજૂરીને નેસડે હતા ત્યાં રીડ થઈ હાવાજ ડણક્યો હકોટા થાવા માંડ્યા રોડ કોણ થઈ હતી ખાડું ધણ ઝૂપડે આવતા હતા તેમાંથી હીરબાઈ કરી એક ચારણબાઈની વોડકીને હવજે પાદરમાં જ પાડી અમે બધા દોડ્યા વિશેક જણ હતા જ્યાં ધાર માથે ચડ્યા ત્યાં તો હીરબાર ક્યારની ત્યાં પહોંચી ગઈ હતી મરેલી વોડકી પર એ ચારણ કન્યા ચડીને હાવજ સામે સોટો વીંજતી હતી હાવજ બે પગે સામો થઈ હોંકારા કરતો હતો બાઈ હાવજ ના ફીણથી નહી રહી પણ ગાયને ચારણી બાઈએ હાવજને ખાવા ન દીધી એ વખતે ચારણ કન્યા ગીત મેગાણી ભાઈ કાગળ કલમ સિવાય રચીને ગાવા લાગ્યા એમનું શરીર જાગી ઉઠ્યું આંખો લાલ ધ્રમેલ ત્રાંબા જેવી થઈ ગઈ એ પણ હાવજ તરફ દોડવા લાગ્યા અમે એમને માંડ માંડ પકડી રાખેલા વેણીના ફૂલ અને કિલ્લોલમાં બાળકો અને કિશોરો માટે ગીતો આપ્યા એ બધા ગીતો કોઈને ગમી જાય મેઘાણીએ અદ્ભુત વાર્તાઓ પણ આપી તેમની સૌરાષ્ટ્રની રસધાર વિશે કયો ગુજરાતી જાણતો નહીં હોય લોકો પાસે સાંભળીને ભેગી કરેલી આ કથાઓ જેમ બોલાતી હોય તેમ તેમણે ઉતારીને લખી છે કેટલીક વાર્તાઓમાં પોતાની કલ્પનાનો રંગ ચડાવીને લોકને ગમે એવી બનાવવાનો પ્રયત્ન પણ તેમણે કર્યો જટો હલકારો હિરબાઈ આલેખ કરપડો કરવાનુંને આપા સાદુડ જોગીદાસ ખુમાણ આપોરતો દાના ભગત સત દેવીદાસ વગેરે બધા સાચકલાને ખમીરવંતા પાત્રો આંખોમાં પાણી હૈયામાં શૌર્ય અને રૂવાડા ઊભા કરાવી ન દે તો જ નવાય ઉમાશંકર જોશી મિત્ર ભાવે તેમને કહેતા કે કયામતના દિવસે તમારી બૂમ પડશે ત્યારે ક્યાં ગયો પેલો લોક સાહિત્ય વાળો એમ પડશે નવમી માર્ચ ઓગણીસો સુડતાલીસ સુધી મેઘાણીએ ધોળી ધોળીને ભરેલા કસુંબલ રંગી લોક પ્યાલા લોકો હું હું પીતા જ રહેશે